વેલકમ બેક સમાચારમાં આગળ વાત કરીશું તો આરએસએસ દ્વારા વિજયા દશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી અમદાવાદમાં ઠક્કરબાપાનગર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું નરોડા કૃષ્ણનગર શાખા દ્વારા ઉજવણી કરાઈ આરએસએસ સ્વયંસેવકો દ્વારા શસ્ત્ર પૂજન પરેડ કરાઈ અમદાવાદ નવા નરોડા ખાતે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી આરએસએસના સો વર્ષની આખું વર્ષ ઉજવણી કરાશે કરાશેના ગામડાઓના લોકોને પણ પાંચ વિષયો પર જાગૃત કરાશે પાણી બચાવો સંયુક્ત કુટુંબ સ્વદેશી અપનાવોની સમજ આપવામાં આવી રહી છે આરએસએસની વિચારધારા વિશે પણ લોકોને જાગૃત કરવામાં આવશે દર વર્ષે આમાં સંગત દ્વારા છ ઉત્સવ થાય છે એમાં વિજયાદશમી ઉત્સવ દર વર્ષે હોય છે આ વર્ષે પણ આ વખતે થોડું વિશેષ મહત્વ એટલે છે કે સંઘને સો વર્ષ પૂરા થયા છે એટલે સંઘના સ્વયંસેકોમાં એક ઉત્સાહ છે અને સમાજના લોકોને આ સંઘના સો વર્ષ થયા છે એક સમાજ પરિવર્તન માટે સંઘ પાંચ વિષયને લઈને કામ કરવાનું છે તો એમાં સમાજના લોકો પણ સહભાગી થાય એના માટે આજે સમાજના અનેક લોકોને આમંત્રિત આપે છે અને અનેક સંખ્યામાં સમાજ અહીંયા ઉપસ્થિત રહે છે અત્યારે જે ખાસ કરીને સમાજના પંચ પરિવર્તનની જે વાત છે જે કે પર્યાવરણ છે કુટુંબ પ્રબોધન છે સ્વદેશી છે ધર્મ કુટુંબ પ્રભ એ વિષયને લઈને સમાજમાં જવાનું છે અને સમાજમાં જઈને હવે પછીના જે કાર્યક્રમ થવાના છે તો ઘરે ઘરે સંપર્ક થશે બધા ઘરે આ વિષયને વાતચીત કરવાની કે ભાઈ સમાજ હવે આપણી સાથે જોડાવ અને જે પંચ પરિવર્તન આવવાનું છે હવે પછીના કાર્યક્રમ થવાના છે હવે પછી દરેક વસ્તીમાં હિન્દુ સંમેલન થશે પહેલાં ઘરે ઘરે સંપર્ક પછી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આ મોટા હિન્દુ સંમેલનો દરેક વસ્તીમાં થવાના છે